Amreli lion nature ફાઉન્ડેશનના પ્રમુખ નાથાલાલ સુખડિયાએ આપી પ્રતિક્રિયા. Liliya ના નાના કણકોટ ગામે માદા સિંહણના મૃતદેહ મળવાના મામલે amreli લાયન નેચર ફાઉન્ડેશનના પ્રમુખ નાથાલાલ સુખડિયાએ પ્રતિક્રિયા આપી હતી. નાથાલાલ સુખડિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સિંહણનું મોત શંકાસ્પદ છે. યોગ્ય તપાસ કરી જો આમાં કોઈ પણ વ્યક્તિ આ સિંહણનું મોતનું કારણ બન્યા હોય તો યોગ્ય પગલાં લેવાની માંગ કરું છું.
Nathalal Sukhadiya, Lion Nature Foundation Amreli તાલુકાના પ્રેસિડેન્ટ તરીકે વન્યજીવોને લગતી બાબતોમાં અમે જાગૃતતા આવે એ બાબતે કામ કરીએ છીએ. આજ રોજ સવારના સમયે અમરેલીના તાલુકાની બાજુમાં જ આવેલ અમારા બાઉન્ડ્રી દેવભૂમિ દેવળિયાને અડીને આવેલે liliya તાલુકા અને liliya વન્ય પ્રાણી રેન્જ નીચે આવતા કણકોટ ગામ પાસે એક સિંહણ શંકાસ્પદ હાલતમાં મૃત્યુ પામેલી, કે જેમ કે કોઈ ફેંકી ગયું હોય, શોર્ટ સર્કિટના કારણે કોઈ ઈરાદાપૂર્વકમાં મારી નાખવામાં આવી હોય એ રીતે ફેંકી ગયેલું હોય એવું જણાયું અને એ બાબતે લોકો તરફથી અમને વાત આવી એટલે મેં અહીંના રેન્જ આરએફઓ સાથે, ઘેલાણી સાહેબ સાથે પણ વાત કરી કે આમનું પીએમ બધા પેનલ ડૉક્ટરમાં કરી અને આમના જે જવાબદારો છે એમની સામે તપાસ કરવામાં આવે, એમની સાથે પગલાં ભરવામાં આવે કે વન્યજીવ સિંહણની કે સિંહની આ વિસ્તારની અંદર 29થી વધારે વસ્તી છે, છતાં પણ કોઈ માનવ જીવનને હાનિ કરતા નથી, તો કોઈ ઈરાદાપૂર્વક કોઈએ તાર ફેન્સિંગમાં કે કોઈ શોર્ટ મૂકી અને આને અવસાન પમાડી હોય તો એમના જવાબદાર સામે કડક પગલાં ભરવામાં આવે ને આ બાબતે સરકારશ્રીના વન્ય વિભાગને પણ હું આ બાબતે લેખિત રજૂઆત કરીશ કે આ જીવો જે સૃષ્ટિની અંદર એશિયાટિક સિંહો આપણા સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને amreli જુનાગઢ વિસ્તારમાં વસે છે, એ આપણા માટે ગૌરવની વાત છે અને એની દેખભાળ વિભાગ દ્વારા અને આમ જનતા દ્વારા લેવાય એ પણ જરૂરી છે ને એના અવસાન અને અકાળે અવસાન થતા બાબતે પણ ગંભીર નોંધ લઈ અને આના આવા બનાવો બનતા અટકે એ માટે કડક કાર્યવાહી કરવામાં આવે, દંડની કાર્યવાહી કરવામાં આવે, જવાબદારોને જેલ ભેગા કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે.